પ્રણામ. રત્નત્રયી એટલે દર્શન, જ્ઞાન અને ચારિત્ર. આગલા વિડીયોમાં આપણે રત્નત્રયી પાર્ટ 1માં દર્શનના પ્રતીક રૂપે મંદિરની આકૃતિ સ્વરૂપ Gahuli બનાવતા શીખ્યા. હવે આજે આપણે જ્ઞાનના પ્રતીક રૂપે Gahuli બનાવતા શીખીશું, જેની અંદર આપણે પુસ્તક અને સાપડાનું આલેખન કરીશું. તો Gahuli બનાવવાની શરૂઆત કરીએ. સૌપ્રથમ આપણે પુસ્તકના શેપમાં આપણે ચોખા ફેલાવીશું. આ રીતે એક લંબચોરસ આકાર બનાવીશું પુસ્તક માટે. આ રીતે આપણા લંબચોરસ શેપમાં ચોખા ગોઠવાઈ ગયા છે પુસ્તક માટે. હવે આપણે સાપડાનું આલેખન કરવા માટેના ચોખા આ રીતે ગોઠવીશું. આ રીતે આપણે પુસ્તકના શેપમાં અને સાપડાના શેપમાં ચોખા ગોઠવી દીધા છે. હવે આપણે Gahuli બનાવવાની શરૂઆત કરીશું. તેના માટે સૌપ્રથમ આપણે આ સાઈડથી અહીંયાથી અપ જાશું, down to up first line લેશું, જે પ્રમાણે આપણે નંદાવર્તમાં કરી છે તે પ્રમાણે. પછી આપણે રાઈટથી લેફ્ટ સેકન્ડ લાઈન લેશું. અહીંયા થોડી જગ્યા રહેવા દેવાની, જેથી આપણે એમાંથી બીજી લાઈન લઈ શકીએ. થર્ડ લાઈન લેશું આપણે up to down. Fourth line લેશું આપણે લેફ્ટથી રાઈટ. હવે આપણે સેકન્ડ લાઈનની શરૂઆત કરીશું. આ લાઈન અહીંયા હતી ત્યાંથી જ આપણે કન્ટિન્યુઅસ સાથીઓ બનાવવા માટે અહીંયાથી લેશું. આ રીતે થોડુંક રાઉન્ડ શેપ અહીંયા લેશું. ત્યારબાદ અહીંયાથી લેશું સેકન્ડ લાઈન, એમાં પણ રાઉન્ડ શેપ લેશું આ રીતે. થર્ડ લાઈન લેશું અહીંયાથી, એમાં પણ રાઉન્ડ શેપ લેશું આ રીતે. ફોર્થ લાઈન લેશું અહીંયાથી, એમાં પણ આ રીતે રાઉન્ડ શેપ લેશું. હવે આપણી સેકન્ડ લાઈન કમ્પ્લીટ થઈ ગઈ છે. થર્ડ લાઈનની શરૂઆત કરીશું. આજે આપણી લાઈન અહીંયા કન્ટિન્યુઅસ છે, ત્યાંથી જ આપણે આગળ આવીશું સર્કલ શેપમાં. આ ફર્સ્ટ લાઈન, પછી સેકન્ડ લાઈનમાં આ રીતે આગળ આવીશું. થર્ડ લાઈન આપણે અહીંયા છે ત્યાંથી આગળ આવીશું આ રીતે. ફોર્થ લાઈન અહીંયા છે ત્યાંથી આ રીતે સર્કલ શેપમાં આગળ આવીશું. પાછી ફર્સ્ટ લાઈનમાં આપણે આગળ આવીશું, સેકન્ડ લાઈનમાં સર્કલ શેપ લેશું, થર્ડ લાઈનમાં સર્કલ શેપ એન્ડ ફોર્થ લાઈનમાં.
આ રીતે કરીશું એટલે આપણે અંદર સાથીઓ તૈયાર થઈ જશે. આ રીતે આપણી પુસ્તકના શેપમાં Gahuli તૈયાર થઈ ગઈ છે. આ આપણે કન્ટિન્યુઅસ સાથિયાની design કરી છે અંદરની સાઈડ. તમને આ ન ફાવે તો નંદાવર્તમાં જેમ આપણે કરી એ પ્રમાણે અથવા આગલી બધી ગૌલીની અંદર જે પ્રમાણે અંદરની સાઈડ design આપેલી છે એ પ્રમાણે પણ તમે બનાવી શકો છો. હવે આપણે સાપડાનું આલેખન કરીશું. આ રીતે આપણે સાપડાનો શેપ આપેલો છે, એમાં અહીંયાથી શરૂઆત કરીશું. 1 2 3 4. અહીંયા એક સાથિયો બની ગયો છે. હવે આપણે આ લાઈન આમ હતી, એની ઓપોઝિટ લાઈન લેશું. આ રીતે બધી લાઈન એકબીજાની ઓપોઝિટ લેશું. હવે આ લાઈનની ઓપોઝિટ અહીંયાથી આ રીતે design લેશું. હવે આ લાઈનની ઓપોઝિટ આ રીતે લેશું. 1 2 1 2 1, આ રીતે લેશું. આ લાઈન આ સાઈડ હતી. 1 2 1 2. બધી લાઈનની ઓપોઝિટ લેવાની છે, જેથી આપણી આ design બનશે. ખાસ સાપડામાં design આપો ત્યારે આપણી જે લાઈન છે એ બહાર ન નીકળી જાય વધારે એનું ધ્યાન રાખવું, જેથી આપણો સાપડાનો શેપ છે જે મેન્ટેન રહે. પ્રણામ.